નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે આઈસીસી ચેમ્પિયન ટ્રોફીમાં સેમીફાઇનલનો મહામુકાબલો છે, ત્યારે Vadodara ના તમામ જે ક્રિકેટ રસિકો છે તેઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તમામ લોકો એક જ વાત કરી રહ્યા છે, કારણ કે જે પ્રકારે બે હજાર ત્રેવીસમાં જ્યારે વર્લ્ડ કપ રમાયો હતો ને તેમાં ઓસ્ટ્રેલિયા ભારતને માત આપી હતી, ત્યારે તમામ રસિકો સાથે સીધા વાત કરીશું. શું કહેશો, વર્લ્ડ કપનો મહામુકાબલો જ્યારે હતો ત્યારે ઓસ્ટ્રેલિયા જીતી હતી ફાઇનલમાં, હવે બદલા લેવાનો સમય છે, શું કહેશો?
ઇન્ડિયા પાસે આ વખતે ચાન્સીસ વધારે છે, પ્લેયર્સ પણ સારા છે. ઇવન અક્ષર પટેલ, હાર્દિક પંડ્યા, રોહિત, ઇવન રોહિત શર્મા પણ સારો સ્ટાર્ટ આપે છે ઓપનિંગમાં. નો ડાઉટ ઓસ્ટ્રેલિયા પાસે ફિલ્ડર સારા છે, બોલર્સ પણ છે, બટ હમણાં ઇન્ડિયાના ચાન્સીસ વધારે છે જીતવાના. ફોર્મ બધા પ્લેયર્સને મોસ્ટલી ચાલે છે, ઇવન એટલે ઇન્ડિયાના ચાન્સીસ તો છે.
શું માનો છો, સામે એવા ખેલાડી પણ છે, સ્મિથ છે, બોલરમાં એબોટની વાત કરીએ, તમામ બોલરો સારા છે, તમામ ફિલ્ડરો પણ સારા છે. શું માનો છો, કેટલો રન છે જો પ્રથમ બેટિંગ આપી?
તો I think wicket પ્રમાણે પહેલાં બેટ્સમેન જોવા જશે, પર મે બી ત્રણસો યા બસો અસી સુધી તો થશે. એટલે બધા ફોર્મમાં ચાલે છે બેટ્સમેન. ઇવન રોહિત શર્મા સ્ટાર્ટિંગમાં સારો સ્ટાર્ટ આપે, પછી વિરાટ કોહલી લઈને ચાલે, શુભમન ગિલ છે, ઇવન શ્રેયસ અય્યર પણ હમણાં રમેલ છે, કે આર રાહુલ પણ છે. એટલે બસો અસી ત્રણસો તો રાખવું પડે ટાર્ગેટ. ઓસ્ટ્રેલિયાની બેટિંગ સારી છે, પણ એવું પણ નહીં કે થોડો લો ટાર્ગેટ લઈને એટેક કરવાનો મતલબ નહીં, કારણ કે બધા બેટ્સમેન મોસ્ટલી રન્સ કરે છે ઓસ્ટ્રેલિયામાં પણ. તો એ બસો અસી ત્રણસો સુધી તો જવું પડશે ઇન્ડિયાને.
કોણ મારે છે સેન્ચુરી આજે, કોણ મારે, શું લાગી રહ્યું છે?
એ થોડું મુશ્કેલ છે સવાલ, બટ શ્રેયસ અય્યરનું મેં એક વિચાર કરી શકું, રમે છે એટલે વિરાટ કોહલી તો છે, એને તો મારવી પડશે. પછી મને લાગે છે શુભમન ગિલ પણ આ વખતે રમશે, થોડું ચાન્સીસ છે.
બિલકુલ, આપ જુઓ કે તમામ જે ખેલાડીઓ છે તે કહી રહ્યા છે કે તમામ જે ભારતના બેટ્સમેનો છે, રોહિત શર્મા હોય, વિરાટ કોહલી હોય, શુભમન ગિલ હોય, શ્રેયસ અય્યર હોય, તમામ ખેલાડીઓ સારું રમી રહ્યા છે. આપ શું માનો છો, કઈ રીતે જુઓ છો, કારણ કે સામે પણ ઓસ્ટ્રેલિયા વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસમાં પણ આપણે એ વસ્તુ યાદ રાખવાની, શું માનો છો?
ઓસ્ટ્રેલિયા મેન્ટલી રીતે બહુ સ્ટ્રોંગ છે કે એની ફિલ્ડિંગ બી બહુ સારી છે કે બોલિંગ એની સારી છે અને ઇન્ડિયા માટે અત્યારે ચાન્સ છે કે વોન થાય મેચ. અઢીસો પ્લસ રન થશે તો સારું છે ઇન્ડિયા માટે. વિકેટ થોડીક અત્યારે લો છે અત્યારે. દુબઈની વિકેટ થોડીક સારી છે અને ઇન્ડિયા બેટિંગ કરી શકે છે કે રોહિત શર્મા સારું સ્ટાર્ટ આપે, શુભમન ગિલથી અપેક્ષા છે કે સો મારે આજે, તો થોડું સ્ટાર્ટ સારું મળશે બસ.
શું માનો છો, સામે પણ એવા બોલરો છે, તમામ જે સ્મિથની સામે જ આખી જે ટીમ છે તે સારું પ્રદર્શન અત્યાર સુધી કરી રહી છે, તો શું મગજમાં શું હોવું, શું હશે?
હમ હોવું એમ જોવે કે કે ઇન્ડિયા સારું જ કરે, બેસ્ટ આપે, કે એના બોલર બી સારા છે. ઓપનિંગ થોડાક આપણા પ્રેશરમાં આવી જાય છે કે રન નથી નીકળતા, વિકેટ થોડીક લો છે અત્યારે, કે અત્યારે બોલર સારો, સ્વિંગ બિંગ સારો થાય છે, વેધર સારું છે, તો અપેક્ષા એ છે કે ઇન્ડિયા વોન થાય બસ.
શું માનો છો, આપણા જે સ્પિનર છે અત્યારે સારા પરફોર્મન્સ કરી રહ્યા છે, વરુણ ચક્રવર્તી પહેલી જ મેચ રમીને પાંચ વિકેટ લીધી, તો શું માનો છો આજની મેચમાં એ રમશે અને કેટલી વિકેટ લેશે?
હમ વરુણ ચક્રવર્તી અપેક્ષા તો છે, ગઈ મેચમાં પાંચ વિકેટ લીધી છે, આજે થોડીક લઈ લે બે ત્રણ જેવી, તો એમના પર ઓસ્ટ્રેલિયા પ્રેશર બની શકશે, તો બસ એ જ અપેક્ષા છે અક્ષર પટેલથી ને એનાથી.
બિલકુલ, અક્ષર પટેલ હોય કે પછી વરુણ ચક્રવર્તી હોય, રવિન્દ્ર જાડેજા હોય, કુલદીપ કુલદીપ હોય, તમામ જે વિદ્યા જે ખેલાડીઓ છે એ ખેલાડીઓ સારું પ્રદર્શન, શું માનો છો આપ, કઈ રીતે આખી મેચને જુઓ છો?
મેચને એન્જોય કરીએ છીએ. હવે વરુણ ચક્રવર્તી, શમી, એમની ઉપર નજર સારી હશે, બોલિંગ સારી નાખશે તો. વિરાટ કોહલીથી સેન્ચુરીની આશા રાખીએ. છેલ્લે હાર્દિક જાડેજા બી છે, એટલે એમના સહિત થોડી આશા છે. સ્મિથને આઉટ કરીએ, વિકેટ જાય સ્મિથ, વોર્નર, તો સારું રહેશે.
સારું તો તમામ ખેલાડીઓ કરવાના જ છે, પરંતુ શું માનો છો કે જો પ્રથમ બેટિંગ ઓસ્ટ્રેલિયાની આવી તો કેટલા પર ઓલ કેટલા સુધી એ લોકો ઓલ આઉટ થઈ શકે, તો આપણે જીતવાના ચાન્સીસ કેટલા, કેવી રીતે?
બસો વીસ, બસો પચીસમાં ઓલ આઉટ કરી શકે તો ઇન્ડિયાના ચાન્સ વધી શકે.
બિલકુલ, આપ જો કે તમામ ખેલાડીઓ કહી રહ્યા છે કે જે પ્રકારે ભારત અને ઓસ્ટ્રેલિયાનો જ્યારે મુકાબલો છે અને હવે બે હજાર ત્રેવીસમાં જ્યારે ભારતનો જે વર્લ્ડ કપ રમાયો હતો અને તેમાં ઓસ્ટ્રેલિયાએ ફાઇનલની અંદર ભારતને હરાવ્યું હતું અને હવે તેનો બદલો લેવા માટે આ જે મોકો છે આઈસીસી ચેમ્પિયન ટ્રોફીમાં, જો આ સેમિફાઇનલ ભારત જીતશે તો સીધી ફાઇનલમાં પ્રવેશી જશે અને જે કહેવાય છે કે ન્યૂઝીલેન્ડ અને સાઉથ આફ્રિકાનીમાંથી જે પણ જીતશે તેની સામે ફાઇનલમાં મુકાબલો થશે. ત્યારે આ તમામ લોકો એક જ આશા રાખી રહ્યા છે. તમામ જે ખેલાડીઓ છે તે કહી રહ્યા છે કે આજે જે ખેલાડીઓ છે, રોહિત શર્મા હોય, શુભમન ગિલ હોય ઓપનિંગમાં, તો સાથે વિરાટ કોહલી અને શ્રેયસ અય્યર જે સારા રમી રહ્યા છે અત્યાર સુધી, પાકિસ્તાનમાં પણ રમ્યા છે અને જે પ્રકારે ન્યૂઝીલેન્ડમાં પણ શ્રેયસ અય્યરે સારું પ્રદર્શન કર્યું. તો બોલરમાં વાત કરીએ તો હાર્દિક પંડ્યાએ શરૂઆત કરી હતી વિકેટની અંદર અને ત્યારબાદ વરુણ ચક્રવર્તીએ જે પોતાની પાંચ વિકેટ લઈને પંજો ખોલ્યો હતો અને તેને લઈને જ ન્યૂઝીલેન્ડને માત આપી હતી. ત્યારે હવે આજે પણ એ જ પ્રકારનું સારું પ્રદર્શન કરી અને તમામ જે ખેલાડીઓ છે ભારત જીતે સેમિફાઇનલમાં અને ઓસ્ટ્રેલિયાને હરાવે અને વર્લ્ડ કપ બે હજાર ત્રેવીસના જે ફાઇનલ છે એ ફાઇનલનો મુકાબલોમાં જે ભારત ઓસ્ટ્રેલિયાએ ભારતને હરાવી તેનો બદલો લે તેવી લોકો આશા રાખી રહ્યા છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.